મસ્ત મજાના દર્શન કરી લીધા છે. હું અહીંયાથી ક્યાંક વિચારી જાય ક્યાંક ઓનર સાહેબ છે, પછી બે મારા મામાની છોકરી છે. ભાઈ, આ છે મેરો પીઠળમાના મંદિરનો. તમે છે ગાડીઓ મૂકી છે આમ. આ શ્રી પીઠળમાના મંદિરે ભાઈ પહોંચી ગયા ને અહીંથી સીડીની શરૂઆત થાય. માતાજીનું નામ લઈને ચડી જાય. ને આજે છે ને ભાઈ ભાદરવા મહિનાનો પહેલો સોમવાર છે, બરાબર? તો આજે ગામમાં છે ને ટૂંકમાં જમણવાર છે, તો પ્રસાદ લેવા જવાનું છે. મિત્રો, ફાઇનલી આપણા ઘરે છે ને ભાઈ આ ભેં વ્યાણી, તો જો આ પાડો એવો કારા અમે જેવો સુખનો સૂરજ તો ન કહેવાય પણ આ. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને આજે છે ને ભાઈ ભાદરવા મહિનાનો પહેલો સોમવાર છે, બરાબર? તો આજે ગામમાં છે ને ટૂંકમાં જમણવાર છે, તો પ્રસાદ લેવા જવાનું છે અને પછી પાછા આવીને પછી અમારે છે ને એક જગ્યા પર ફરવા જવાનું છે. મહાદેવનું મંદિર છે ઝાલુંદ્રા, અહીંયાથી ખોરાસા અને ખોરાસા ઉપર છે કદાચ, મેં કોઈ દી ગયો નથી પણ જવું આપણે. તો પહેલાં આપણે જવાનું છે ગામમાં. અને અમારે ભૂરીબેન જો ત્યાં થઈ ગયા. અમારી ભત્રીજી છે ઝીંકી, આ અમારા ભેગી બહુ હોય, અમારે એવા છે કાં. અને માથું ફૂટી ગયું તો પડી હું થઈ ગયું પાછું કાં. ભાઈ લખીમાને જમવા ન થવાનું, લખીમાને છે ને આજ સોમવાર છે. લખીમાને એક ભેંસ છે ને ભાઈ વ્યાયામ છે ને, તો એ અહીંયા બેઠા રખોલે. આમ બધે જાય જો. હા, ડોહી બનાવે રખોલા કરવાના ભેહુના. લખીમાને ભાઈ સોમવાર છે, બાકી તો લખીમાને આવવાનું હતું. હું સંજયભાઈ જો વાં ચાર થઈને બેઠા. ભાઈઓ આવે તો થાય ને ભાઈ, બહુ વાર લગાડે ભાઈ. મારા ભૂરી બેન એમાં કઈ રડતી હતી, જલ્દી હાલો જલ્દી હાલો. હાલો ભાઈ જાય તો ગામમાં જમવા અથવા તો પ્રસાદ લેવા. જમવાનું ખાલી કહેવાય ને ભાઈ, બાકી પ્રસાદ લેવા જાય. હાલો હાલો, આપણે લઈ લઈએ આપણો લાલ ઘોડો. માંથી ભાઈ પ્રસાદ લઈને ઘરે પહોંચ્યા ને જતા મારો કમલબેન આવી ગયા. જો આવી આવી માથું ભટકાવે.
કમલબેન આવતા ને જતા જ હોય.
તારું નામ કામ છે? જો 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 મામા કે તો એક વાર બોલ તો મામા.
એને કીધું મામા મસ્તી ના લાગે. એક વાર તો કીધું કે મામા
મામા
મામા વાવા લાગે, મસ્તી ના લાગે.
ટકલું છે ટકલું. હા, આમ મસ્ત લાગે કે મામો એમ.
કે આમ આમ ઘરે ખા કે મસ્તી ના લાગે ને આવડે કીધું જો જો જો
હા ભાઈ, ગોલું મોલું.
મામા મસ્તી ના લાગે કા
એ જો આમ કરીને આદત એની ખીસ ચડ્યો ફોન મેરી લઈને જતો.
એને મારી લઉં બે ત્રણ
હાલો તો કમલબેન તમે બેહો, અમારે જરાક જવાનું છે, જોતા આમ જાવ ખોરા હાટારું.
ક્યાં તા જાવ
ઓલું મંદિર છે ને ઝાલુંદ્રા, હવે ઉસું ટેકરી પર મંદિર છે, ત્યાં જાવું
ફરવા. હા, એમ ગયા તા માની ના માન ફૂઈને ગયા તા.
જતા ને ઝાલુંદ્રા, ઝાલુંદ્રા મહાદેવ મંદિર.
નહીં હવે તમે ફરી આવો.
હાલો તો ભાઈ જઈએ એ સાઈડ ને કમલબેન ને ઘરે બેસીએ. પહોંચી ગયા આપણે મંદિરે ને ભાઈ અહીંથી વાતાવરણ તો કેમ છે યાર, જોરદાર. તો ઊંચું મંદિર છે. હાલો જઈએ તો આપણે ઉપર મહાદેવના દર્શન કરવા. તો ભાઈ આપણે પહોંચી ગયા છે મંદિરે, દર્શન કરી લો ભાઈ બધા. જય ઝાલુંદ્રા મહાદેવ મંદિર છે ભાઈ.
કેમ છે?
ભાઈ મસ્ત મજાના દર્શન કરી લીધા છે. હું અહીંયાથી ક્યાંક વિચારી જાય ક્યાંક ફોન હર્ષા છે, પછી બે મારા મામાની છોકરી છે, જઈએ આગળ ક્યાંક વિચારી. અહીંથી બાકી વ્યૂ છે, ઉપર મંદિર, નદી. ક્યાં છે વર્ષા?
હું તો જઈ છું. આ બાજુ કઈ છે જાણીતા આપણે ત્યારે.
આ આગળ આગળ જો છોકરી જાય એને બધા વર્તે, એના હગા સાચા ભેગા છે.
લોકેશન બતાવી ત્યાં જવાનું.
હાલો મેં ઘડીક વાર છે ને ભાઈ હિંચકી લે. ખરેખર આ ને ગીરની અંદર જે ટૂંકમાં મજા આવે ને ચોમાસામાં ભાઈ, તો ક્યાંય મજા ન આવે. હા જો મૂર્તિ છે. હા હાલો ઘડીક પછી લહર ખાવી. મિત્રો આપણી છે ને ગાડી અહીંયા મૂકી દીધી, અહીંયા ઉપર છે મંદિર. જરા ફોટો શૂટ કરતા હતા અને રીલ બનાવતા હતા. હાલો ભાઈ અમે અહીંયાથી આગળ જવાનું કંઈક પ્લાન કરીએ. આપણે પહોંચી ગયા છે. આ મંદિર જોઈને તમને ખબર પડી ગઈ છે, નામ ભૂલી ગયું. ક્યાં ભૂલી ગયા? પીઠળમાં ભૂલાઈ ગયું હતું. આ શ્રી પીઠળમાના મંદિરે ભાઈ પહોંચી ગયા ને અહીંથી સીડીની શરૂઆત થાય. માતાજીનું નામ લઈને ચડી જાય. હાલો માતાજીની ધજા દેખાય ભાઈ. હા મોજા, હા જય માતાજી. ગયા ભાઈ મંદિરે. હર્ષાને બધું પાછળ આવે, થાકી ગઈ એટલા પગથિયામાં તો. હાલો જાય અંદર. જાઓ ભાઈ ઉપરથી નજારો. ભાઈ આ છે મેરો પીઠળમાના મંદિરનો. તમે છે ગાડીઓ મૂકી છે આમ ત્યાંથી હાલીને આવ્યા છે ત્યાં ઉપર. વાહ ભાઈ વાહ, લોકેશન એક નંબર, કઈ ઘટે નહીં. પીઠળમાના મસ્ત મજાના દર્શન કરી લીધા. અહીંયા ફોન અલાઉડ નથી, કેમ કે ફોન પછી વાપરીએ તો ટ્રાફિક બહુ થઈ જાય. તો અત્યારે છે ને ભાઈ પાછા પગથિયા નીચે ઉતરીએ. હંસા પાછળ આવે. હાલે રે હાલે રે. હાલો જઈએ અમે મેરામાં. મસ્ત મજાનું છે ને પાણીપુરી ખાઈ લીધી છે અને આઈસ્ક્રીમ ખાઈ લીધું છે. અમે છે ને માથી ઉપરથી ઉતરીને અહીં આવ્યા, ગાડીઓ ખોવાઈ ગયું હતું, ગોતતા ગોતતા જઈએ અમે. આખા અભણ ગયા ને એટલે અમને કંઈ જડે તો નહીં. અમે ગાડી ગોતી એવું નથી, પણ રસ્તામાં ફરતા ફરતા આવ્યા ને એટલે પછી અમે અહીંથી નીકળી જાય એવું. હાલો તમે છે ને ભાઈ ગાડીને ગોતી ને પાછા નીકળીએ અમે ઘર તરફ. ઘર તો અમે ક્યાંક જવાનો પ્લાન નથી હે, હવે ઘેર જવાનું. ચાલો ચલો તો ભાઈ આપણે છે ને યાર માતાજીના મંદિરથી ઘરે પહોંચી ગયા ને ત્યાં બધા ટ્રેક્ટરમાં છોકરા બેઠા તો હાલો છોકરાને ફેરવી ને આપણે ટ્રેક્ટર બનાવ્યું ને ભાઈ એનો વિડીયો આપણે Sk bhadaka ચેનલમાં આવી ગયો છે, તમે જોઈ લીધો છે. હજી એકવાર આખો વિડીયો તમે જોઈ લો કઈ રીતના ટ્રેક્ટર બનાવ્યું, પણ તમને થોડું છે ને હકાવીને બતાવો. છોકરાને મોજ પડી, મારે મોજ પડી. એવું નથી કે ભાઈ આગળ હાલો રિવર્સે હાલે. આનો ફૂલ વિડીયો છે ને ભાઈ આપણે Sk bhadakaવાળી ચેનલ છે, ટાઇટલમાં તમને દેખાતું હોય, ત્યાં તમે છે ને જરાક જોઈએ છે વિડીયો. ને અત્યારે હું છું ભાઈ ચોરવાડ. ચોરવાડ કઈ જગ્યા પર ખબર? તો ઠાકર રેસ્ટોરન્ટ. અહીંયા આપણે ચોરવાડ છે ને ભાઈ બાયપાસ વાળો જે પુલ છે ને પુલ ઉપર નવી હોટલ બની, પણ ભાઈ અહીંયા પંજાબી ચાઇનીઝ ટૂંકમાં જે જમવાનું છે ને ભાઈ નેક્સ્ટ લેવલ જોઈએ અહીં હોટલ. અને તમે આ ટૂંકમાં હાઈવે ઉપર આવો ને સીધે સીધું જાય છે તો ઠાકર રેસ્ટોરન્ટ. આનો ભાઈ સ્વાદ છે ને એકદમ જોરદાર હો. ખરેખર અમુક ઘણે ઠેકાણે આપણે તો રખડતા હોય એટલે સ્વાદ ઘણા મળ્યા, પણ પંજાબી કેમ ભાઈ?
કઈ ઘટે નહીં. આપણે બધી મને તો ચાઇનીઝ ભાવ તો પણ આ જ ભાઈ.
પંજાબી ચાઇનીઝ બે બેસ્ટ ભાઈ. નવે નવે હોટલ હમણાં તાજે તાજી ખોલી ગઈ છે અને સ્વાદની અંદર છે ને ભાઈ એમાં કંઈ ઘટે જ નહીં મારે, જોરદાર. અને તમારે જો જે પણ વસ્તુ ખાવી હોય ને ભાઈ તો એને એમાં દેખાતી છે મેનુમાં આખી વસ્તુ. મિત્રો ફાઇનલી આપણા ઘરે છે ને ભાઈ આ ભેં વ્યાણી તો જો આ પાડો એવો કારા મહેશ જેવો, સુખનો સૂરજ તો ન કહેવાય પણ આ કારો મહેશ જેવો આવી ગયો. બિસાડી ભેંસને તકલીફ થઈ બહુ, કેમ કે પાડો જો ને કેવડો મોટો છે ભાઈ. જો અમારા લખીમાં છે ને અહીંયા જો રખોલે બેઠા કઈના
મારે તો શીખતા વિના.
મમ્મી, તો આ પાડાને દિવાળી આને કામ ઓલી વાયડ કરવાની છે કે વાયડ પાડાની?
હા. વાડ તો વેતા તો કરી નાખવી.
એવું છે.
હા.
લખીમાં કઈ વેચાવ તો વાયડ કરી દે એટલે ભેંસની વેચી દેવાની. તો કે ભેંસમાં કઈ વાંધો નથી, પણ અમારે ભેહું બહુ વધી ગયું એટલે ભેહું દઈ દે છે. પ્લસ લખીમાં જાય છે જાત્રા હરિદ્વારને મહિના દિવસની, તો ભાઈ ભેહું પછી હાંસવી અઘરી પડે. તો ભાઈ છે ને પાડાને ને ભેંસને દઈ દેવાની છે. તો બસ આ બ્લોગમાં એટલું જ. આપણે ભેંસ વ્યાઈ ગઈ આવી ગયું તો આ બ્લોગને કરી દઈએ પૂર્ણ. મળીશું નેક્સ્ટ વિડીયો બધાને. Bye bye.
હવે મને.